વડોદરામાં અવધૂત ફાટક નજીક ડ્રીંક એન્ડ ડ્રાઈવ અકસ્માત મામલે તપાસની માંગ. શહેરના અવધૂત ફાટક નજીક દિવાળીના દિવસમાં બનેલ દુર્ઘટનામાં એક નિર્દોષના ચાર દ્વારા ચાર લોકોના બાળકોને મોત થયું હતું. આ ઘટનામાં દારૂના નશામાં કાર ચલાવતા આરોપી સામે પોલીસ તપાસ ગંભીર ચૂક થઈ હોવાનો આરોપ ઊઠ્યો છે. સામાજિક કાર્યકર શ્રી મહેન્દ્રસિંહ રાઠોડે વડોદરા શહેર કમિશનરને લેખિત રજૂઆત કરી છે કે આરોપીની કારમાંથી દારૂની બોટલ જપ્ત કેમ ન થઈ, અન્ય સાથી મિત્રોની તપાસ કેમ ન થઈ તથા આરોપીનો મોબાઈલ કબજે કેમ ન લેવાયો. રાઠોડ સાહેબે વધુમાં જણાવ્યું કે આરોપી રાજકીય વર્ગ ધરાવતા પરિવારમાંથી છે અને દારૂબંધીની મહેફિલમાંથી પરત ફરતા અકસ્માત સર્જાયો હોવાની લોક મોઢે ચર્ચા છે. મૃતક બાળકોનો પરિવાર અત્યંત ગરીબ અને ફૂટપાથ પર રહે છે. રાઠોડે માંગ કરી કે મામલાની તપાસ ડીસીપી ડિવિઝન તથા અન્ય ઉચ્ચ અધિકારીઓને સોંપી આરોપીને કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ગરીબ પરિવારને ન્યાય મળી રહે.
મુદ્દો ખૂબ જ ગંભીર છે, કારણ કે સમગ્ર વડોદરાએ નહીં, સમગ્ર ગુજરાતે નોંધ લેવા જેવો મુદ્દો છે કે ગરીબનું બાળક જ્યારે કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવની અંદર ખાનદાની નબીરા, જેના શબ્દ માટે ખાનદાની શબ્દ ન વપરાય, પણ રાજકીય વગ ધરાવનાર નબીરાઓ હોય અને મૃતક ચાર વર્ષનું બાળક ગરીબ હોય, મજૂર હોય અને એના માટે પોલીસ અલગ રીતે ગુનો નોંધે અને કોઈ હાઈફાઈ પરિવાર હોય એ પણ સરકારી વગ ધરાવતું હોય અને એ જ્યારે આવી ઘટનાનો શિકાર બને તો એના માટે માપદંડ અલગ હોય, જે માટેની ગંભીરતા માટે, કારણ કે પોલીસ એ પ્રજાનો રક્ષક છે, ભક્ષક નહીં. અને પોલીસના દરેક માટે માપદંડ સરખા હોવા જોઈએ, જેની ગંભીરતા લઈ અમે માનનીય પોલીસ કમિશનર સાહેબ પાસે આવ્યા છે કે અવધૂત ફાટક નજીક ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં થયેલ પોલીસ તપાસમાં ચૂક બાબતે યોગ્ય તપાસ થાય એ માટે અમે માંગણી લઈને આવ્યા છે, કારણ કે મરનાર પરિવાર ખૂબ જ ગરીબ છે, એમની સાથે લડનારું કોઈ નથી. અને જો પોલીસની ધારાધોરણ અલગ હોય તો અમે ઘણા બધા તથ્ય અને સત્ય લઈને આવેલા છે કે આરોપી ગાડીમાં વિડીયોમાં દેખાય છે દારૂની બોટલો, પોલીસે કેણ કબજે નથી કરી.
આરોપી સાથે અન્ય મિત્ર પણ હતા, તો પોલીસ તપાસમાં એ મિત્રોના નિવેદન કેમ નથી લેવાયા? પબ્લિકે જે એને તપાસ કરી તો ખબર પડી કે એની સાથે બેઠેલ મિત્ર પણ દારૂ પીધેલી હાલતમાં, તો એ લોકોના તમે રિમાન્ડ કેમ નથી લીધા? આરોપીનો મોબાઈલ જપ્તે લેવામાં કેમ નથી આવ્યો? આરોપીઓની રિમાન્ડની માંગણી કેમ નથી કરી? તમે સામાન્ય કેસની અંદર જો આવા પકડાય છે તો તમે એનો વરઘોડો કાઢો છો રિકન્સ્ટ્રક્શનના બહાને, તો આમનો વરઘોડો કેમ નથી નીકળ્યો? જે દિવસે ઘટના ઘટિત થઈ એના તમે પ્રોબિનેશનના કેટલા વડોદરા શહેરમાં ગુના નોંધાયા? તો આ ઘણા બધા સવાલો અમે કમિશનર સાહેબને કરવા આવ્યા છે અને બે હાથ જોડીને નમ્ર અરજ કરવા આવ્યા છે કે સાહેબ, આ ગરીબો પર ન્યાય કરો સાહેબ, કારણ કે પ્રજા તો હવે આપ પાસે ન્યાયની અપેક્ષા રાખે છે. જો આપ જ ધારાધોરણ અલગ કરશો તો પ્રજા જશે ક્યાં? આ જ વિષય માટે અમે આવ્યા છે અને આ ગંભીરતા માટે અમે સાહેબને મળવા જઈએ છીએ.